ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? અને બધાને મારા જય શ્રી કૃષ્ણ. મેં છું તમારી નીતા અને આજનો વ્લોગ એ છે કે અમે ગયા છે ફરવા માટે. આજે મેં અમે સવારમાં શૂટ નહીં કરી શકી, તો મેં અત્યારે વ્લોગ શૂટ કર્યો છે. બધા ધ્યાનથી પૂરો વ્લોગ જોજો અને સપોર્ટ કરજો અને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર બતાવજો. અને બિટ્ટુને અત્યારે આવે છે ઊંઘ. રાત્રે મેં શૂટ કરું છું અને હમણાં જ મેં વ્લોગિંગ ચાલુ કર્યું છે, તો મને એટલું આવડતું નથી. પ્લીઝ મારા વ્લોગને સપોર્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો, કેમ કે આવા જેવા વ્લોગ આવશે. તો બિટ્ટુ દેખો ક્યાં ઊંઘી છે અને કેવું કર્યું છે. ચલો, મેં બિટ્ટુ બતાવું છું. બિટ્ટુ દેખો ક્યાં ઊંઘી છે ટેડી પર. આવું જ કરે બિટ્ટુ, એને ઊંઘ નથી આવતી ને અત્યારે વાગ્યા છે અગિયાર. બિટ્ટુને ઊંઘ નથી આવતી, ટેડી લઈને ઊંઘી છે. અને હમણાં વાંચવાનું કહો, વાંચવાનું.
આ છે મંગળ બજાર, જે વડોદરામાં આવ્યું છે. ઘણા લોકોએ જોયું જ હશે કે અહીંયા મસ્ત મસ્ત કપડાં બી મળી રહે, મતલબ જો બી મતલબ જોઈતી જાય તે વસ્તુ મળી રહે છે.
हम्म
તમે જોયું તો કમેન્ટમાં જરૂર બતાવજો કે કોણ કોણ ગયું છે મંગળ બજારમાં વડોદરા.
हम्म मैं देख लो थोड़ा, देख लो। पर्स उधर, पर्स है थोड़ा सा, मैं देख लो ऐसे बोल रही हूँ। उधर है, उधर उधर देख लेते हैं थोड़ा।
અને આ છે સેવન સીઝ મોલ, જે વડોદરામાં આવ્યો છે.
हम्म
બિટ્ટુ હિન્દી એટલા માટે બોલે છે કેમ કે અમે રાજસ્થાન બધા રહેતા હતા, તો એને આદત પડી ગઈ છે હિન્દી બોલવાની. બાકી છીએ અમે ગુજરાતી જ. બિટ્ટુ બહુ જ હેરાન કરતી હતી કે અહીંયા મોલમાં પર્સ લેવા, આ લેવા, પેલું લેવા, એટલે અમે એને પછી કમાટી બાગ લઈને આવ્યા હતા.
देख रहे हैं। दीदी दिखाई होगी।
તમે જોઈ શકો કમાટી બાગમાં કેટલું મસ્ત છે. નાના બાળકોને લઈને આવો તો કમ્પ્લીટ ટાઈમ નીકળી જાય અને બાળકો ખુશ બી થઈ જાય. બીટુ મારી બહુ જ ખુશ થઈ ગઈ હતી દેખીને.
हम देख।
એને ટ્રેનમાં બી બેસવું હતું પણ લેટ થઈ ગયું હતું, એટલે પછી અમે ટ્રેનમાં બેસી નહીં શક્યા. મેં એને કીધું હતું, મેં તો ચલો નેક્સ્ટ ટાઈમ આપણે આવીશું. બ્લોગ કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂર બતાવજો તમે, અને ભૂલ બી હોય મારી તો બી બતાવજો, કેમ કે હમણાં મેં બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે તો મને એટલું આવડતું નથી.
इधर नहीं खड़ी रहे, बहुत आगे खड़ी रहे। खड़ी रहे तो हम बैठे फिर से बैठ। पटरी पे, वो पटरी है ना उधर।
હમ વિચાર્યું હતું કે મેં હિન્દીમાં વ્લોગ બનાવું એવું, પણ પછી મેં વિચાર્યું કે મેં ગુજરાતી છું પોતે, તો પછી મેં હિન્દીમાં શું કામ વ્લોગ બનાવું, મેં ગુજરાતીમાં વ્લોગ બનાવું એવું. કેમ કે મેં જોયું કે ચલો આપણે ગુજરાતી છીએ તો પછી ગુજરાતીમાં બ્લોગ બનાવું, તો આજથી મેં ગુજરાતીમાં જ બ્લોગ બનાવીશ, હવે હિન્દીમાં નહીં બનાવું. ઓર આપણા ગુજરાતીઓ બધા જ મને સપોર્ટ કરો અને અહીંયા છું હમણાં તો અહીંયા લઈને આવજો.